સુરતના પલસાણામાં ખાડીપુરથી જળબંબાકારની પરિસ્થિતિ. તાંતી ઝગડા ગામ તરફ જતો રસ્તો પાણીમાં ગરકાવ થયો. ટેક્સટાઇલ પાર્કમાં પણ ખાડીના પાણી ફરી વળ્યા છે. કામદારોને પણ રજા આપી દેવામાં આવી. ટેક્સટાઇલ પાર્કમાં પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાનો આરોપ લાગ્યો છે. દર વખતે સુરતમાં પરિસ્થિતિ નિર્માણ પામતી હોય છે. આ વખતે પણ સુરતમાં થોડા એવા વરસાદમાં જ ખાડીપુરની સ્થિતિ જોવા મળી રહી છે. જળબંબાકારની સ્થિતિ છે. વરસાદ ભલે રોકાઈ ગયો હોય, પરંતુ આ ખાડીપુર લોકોને હેરાન કરી રહ્યું છે.
વહેલી સવારથી સુરત ગ્રામ્યની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને જેને લઈને અનેક જગ્યાએ છે તે જળભરાવની પરિસ્થિતિ પણ ઊભી થઈ છે. હાલ આપણે છે તે પલસાણા તાલુકાના તાંતી ઝગડા ગામથી વડદલા ગામે જવાના રસ્તા પર છે અને દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે મુખ્ય માર્ગ છે, આ માર્ગથી સુરત શહેરમાં પણ જવાય છે અને હાલ છે તે ખાડીના પાણી છે તે આ રસ્તા પર ફરી વળ્યા છે. આગળ જતા મોટી રાજહંસ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક પણ આવેલો છે અને ત્યાં અનેક ફેક્ટરીઓ, ઔદ્યોગિક એકમો આવેલા છે. હાલ છે તે પાણી ભરાઈ જવાને કારણે આ ઔદ્યોગિક એકમોમાં રજા આપી દેવામાં આવી છે અને ખાસ કરીને જે બધા વર્કરો છે, મહિલા વર્કરો છે, તે હાલ છે તે ફેક્ટરીમાંથી બહાર નીકળ્યા છે અને પોતપોતાના ઘર તરફ જઈ રહ્યા છે. હાલ દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે આ રસ્તો પણ બંધ કરવામાં આવ્યો છે. ખાસ કરીને આપણી સાથે અહીં સ્થાનિક છે, તેમની સાથે સીધો ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. આપનું નામ શું છે?
સંજય પાટીલ.
ક્યાં રહેવાનું?
મારા સાકી ગામ.
સંજયભાઈ, કેટલો વરસાદના આગળ શું પરિસ્થિતિ?
આની તો આ બીજો વખત આ બનાવ બન્યો છે. આ આગળ 1 તારીખે બી આવો બનાવ બન્યો, ત્યારે બી આ રાજન શેખમાં બધું પાણી ભરાઈ ગયું હતું. આમાં પ્રશાસનની લાપરવાહી તો છે જ રાજન શેખપાની, કેમ કે અંડરકવર વાયરો છે અને જીબી વાળા આવીને અમને પાવર કાપશે. અમને ટોટલી બધા વર્કરને રજા આપી દીધી છે ને અંદરથી કોઈ સુવિધા નથી બહાર આવવાની. કોઈ નાનું બાળક હોય તેનું શું થાય એમાં?
અંદર ટેક્સટાઇલ પાર્કની અંદર કેટલું પાણી છે?
ઘૂંટણ જેટલું પાણી છે હમણાં આખામાં. હવે તો પાણી વધશે, જ્યાંથી તો આ વરસાદ નહીં બંધ થાય તો પાણી તો વધશે, કેમ કે ખાડીનું લેવલ ઉપર નીકળી ગયું છે ને આ ખાડીનું બધું પાણી આપણે અંદર ઘૂસી ગયું છે જીઆઈડીસીમાં. એટલે એના માટે બધા વર્કરોને બી રજા આપવામાં આવી અને પ્રશાસને જોવું જોઈએ અહીંયા આવીને થોડું ને આનું થોડુંક નિર્ણય લેવો જોઈએ કે આ મહિનામાં બીજી વાર થયું ને આવી રીતે રહેશે તો આગળ ચાલીને પછી ભારે નુકસાન થશે.
બિલકુલ, તો જે રીતે સ્થાનિકો જણાવી રહ્યા છે કે જે ટેક્સટાઇલ પાર્ક છે તેમની પણ લાપરવાહી છે, પાણી નિકાલની છે તે કોઈ વ્યવસ્થા અહીં નથી કરવામાં આવી અને જેને લઈને પાણી ભરાવની પરિસ્થિતિ હાલ છે તે પેદા થઈ છે. વાહનો આવી રહ્યા છે, જોખમી રીતે મહિલાઓ આવી રહી છે. હાલ છે તે ફેક્ટરીઓમાં રજા મળી ગઈ છે. દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે લગભગ 1.5થી 2 ફૂટ જેટલા પાણી હાલ છે તે મુખ્ય માર્ગ પર ફરી વળ્યા છે અને જે મિલ કામદારો છે, વર્કરો છે, તે હાલ છે તે જોખમી રીતે રોડ પરથી આવવા માટે હાલ મજબૂર બન્યા છે. જે રીતે સ્થાનિક જણાવી રહ્યા છે કે જે ટેક્સટાઇલ પાર્ક છે ત્યાં જવાનો રસ્તો હાલ બંધ છે, પરંતુ આખા ટેક્સટાઇલ પાર્કમાં પણ ઘૂંટણથી વધુ પાણી હાલ છે તે ભરાઈ ચૂક્યા છે અને તમામ ટેક્સટાઇલ પાર્કની મિલોના જે કામદારો છે તેમને હાલ છે તે રજા આપી દેવામાં આવી છે અને તે લોકો હવે ઘર તરફ જઈ રહ્યા છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, Surat.